માળિયા હાટીનામાં શિવશક્તિ ગરબી મંડળ દ્વારા બાળાઓને ઇનામ વિતરણ કરાયું. માળિયા હાટીનામાં જસાપરા વિસ્તારમાં શિવશક્તિ ગરબી મંડળ ઘણા વર્ષોથી ચાલે છે. કાળુભાઈ સિસોદિયા અને તેમની ટીમના માર્ગદર્શન નીચે આ ગરબી ખૂબ જ સુંદર રીતે ચાલે છે. શરદ પૂનમના પાવન પવિત્ર દિવસે ગરબીમાં ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. પાણીધ્રા મોગલધામથી આઈ બેલી પધાર્યા હતા અને તમામ બાળાઓને આઈ બેલીના હાથે ઇનામ વિતરણ આપવામાં આવ્યું હતું. આઈ બેલીએ તમામ બાળાઓને ઇનામ આપ્યા હતા. એ પહેલાં આ પ્રસંગે તમામ બાળાઓએ અર્વાચીન પ્રાચીન ભારતીય સંસ્કૃતિ પ્રમાણે વિવિધ રાસ ગરબા રમી માતાજીની સ્તુતિ, પ્રાર્થના, આરાધના કરી હતી અને આઈ બેલીને રાજી કર્યા હતા. આ પ્રસંગે ગામના સરપંચ જીતુભાઈ સિસોદિયા, ચાપરાજભાઈ સિસોદિયા સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ હાજરી આપી હતી. આઈ બેલીનું ગરબી મંડળના સંચાલકોએ અને બાળાઓએ, આયોજકોએ પુષ્પથી ભવ્યથી અતિભવ્ય સ્વાગત કર્યું હતું. આઈ બેલીએ આયોજકો અને તમામ બાળાઓને રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. નાની નાની બાળાઓના રાસ ગરબા જોઈ આઈ બેલી ખૂબ જ પ્રભાવિત થયા હતા. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
હું સિસોદિયા માણસો, ગ્રામ પંચાયત સદસ્ય, માળિયા હાટીના. શિવશક્તિ ગરબી મંડળ જસાપરામાં આજે પૂનમના દિવસે ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખેલો હતો. પાણીદ્રાથી આઈ બેલી મોગલધામના હાથે ઇનામ વિતરણ કરેલું અને જસાપરા વિસ્તારની સી ગ્રુપની બહેનોને રૂપિયા 1100 અને એ ગ્રુપ અને બી ગ્રુપની બહેનોને રૂપિયા 5-5 હજાર રૂપિયા જેવું ઇનામ આ આપેલ છે. શિવશક્તિ ગરબી મંડળના પ્રમુખ કાળુભાઈ સિસોદિયા અને એમની ટીમ દ્વારા આ ગરબીનું આયોજન કરે છે. આ કાળુભાઈ સિસોદિયા 10 વર્ષથી આ ગરબી ચલાવે છે અને પહેલેથી આ ગરબીનું હર હંમેશને માટે માળિયા તાલુકાની અંદર પહેલું ઇનામ એવું હોય કે 5000 રૂપિયા એક એક દીકરીને આપેલ છે. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.